અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ 71 કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા, કારણ કે ટિકિટ 24 હોય, માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય, પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ, દરેક જાતિના સમીકરણ, ઓબીસી, અનુસૂચિત, પાટીદાર સમાજ, અન્ય ઉજળિયા સમાજ, બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને 24એ 24 ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે, મૂળ કાર્યકર્તા, એને આપી છે.
ભાયાવદરના જ વરિષ્ઠ આગેવાન નયનભાઈ જીવાણી જે ભાજપના કાર્યકર હતા તે અત્યારે કોંગ્રેસમાંથી 24 ઉમેદવારો સાથે ભાજપને સસ્પેન્ડ કરીને ફોર્મ ભર્યા છે, શું કહેશો?
મારે એ બાબતમાં એટલું જ કહેવાનું છે કે જે લોકો દર ચૂંટણીએ પાર્ટી બદલાવતા હોય એમાં શું દાખલા